હાલો, નમસ્કાર. લોકશાહી ગુજરાતી ન્યૂઝ તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મારી સાથે અમારા જૂના જાણીતા અને શરૂઆત કહેવાય મિત્રો, જ્યારે અમે અખબારની શરૂઆત કરી ત્યારના મારા પાયાના પત્રકાર જયસુખભાઈ સોલંકી અમારી સાથે છે, તેમજ આપણા વાઇસ પ્રેસિડેન્ટ મહેશ કુમાર આપણી સાથે છે. મિત્ર, આપણે આજે વાત કરવાના છે કે મા બાપ વિશે, વૃદ્ધાશ્રમ વિશે આજે આપણે વાત કરવી છે. આજે અમે ત્રણેય મળીને વાત કરવાની છે. પહેલો પ્રશ્ન એ છે મિત્રો કે મા બાપ, મા અને બાપ કોને કહેવાય? તો આજના યુગના છોકરાઓને 30% લોકોને વેલ્યુ છે, 70%ને વેલ્યુ નથી. ઘણી જગ્યાએ મિત્રો અમે એવા કિસ્સા જોયા છે કે મા બાપને બહુ સારી રીતે સાચવતા હોય છે, લગ્ન થયા પછી 6 મહિના, 8 મહિના, વર્ષમાં મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવે છે. મિત્ર, મા બાપને મારે એટલી વસ્તુ જણાવી છે કે ભાઈ, તમારી પાસે જે કંઈ પ્રોપર્ટી છે એ તમારી પાસે તમે રાખો, કારણ કે આજના યુગની અંદર આ સ્વાર્થની દુનિયા છે. મા બાપને એમ હોય મારા છોકરાઓને પ્રોપર્ટી આપી દઉં, મારા છોકરાનું જ છે ને. થાય કેવું મિત્ર, મા બાપ છોકરાઓને પ્રોપર્ટી આપી દે, છોકરાઓના લગ્ન થઈ જાય, પછી છોકરાઓને મા બાપ નડતા હોય છે. તમારા બાપા ઉધરસ ખાય છે, તમારી માં ઉધરસ ખાય છે, આપણા છોકરાને રોગ લાગી જશે, આવું કંઈ. અને એક સ્ત્રી છે એ શક્તિ છે. ઘણી બધી સ્ત્રીઓ મા બાપને હાંચવે છે, આપણે બધા સ્ત્રીને નથી કહેતા, પણ અમુક સ્ત્રીઓ છે એને એમ કે મા બાપ નડતા હોય છે, પણ મિત્ર એમ કરીને એ લોકો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. તો આપણે આ વિશે ચર્ચા કરવાના છે. અને એક કહેવત છે મિત્ર, વાવો એવું લણો. એક નિયમ છે કે કર ભલા તો હોગા ભલા. તમે તમારા મા બાપને હાચવશો તો જ છોકરા તમને હાચવશે. તો એની વિશે આપણે વાત કરશું આપણા પત્રકાર જયસુખભાઈ સાથે. જયસુખભાઈ, જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમે શું કહેવા માંગો આજે આજના યુગના મા બાપ વિશે? અમારા પત્રકાર છે અને બહુ મા બાપના અમે ઇન્ટરવ્યુ લીધેલા છે, એટલે એનું થોડું દિલ ભરાઈ ગયું છે, કારણ કે આ વસ્તુ છે. હું પણ મિત્ર રડી પડું ઘણીવાર. અમે ઇન્ટરવ્યુ લેતા અત્યાર સુધીમાં અમે 27 વૃદ્ધ આશ્રમના અમે ઇન્ટરવ્યુ લીધેલા છે. તો આપણે પેલા વાત કરશું જયસુખભાઈને. જયસુખભાઈ, આજના યુગ, તમે તો પત્રકાર છો, જૂના મારા પત્રકાર છે, આજના યુગના છોકરાઓને તમે શું કહેવા માંગો છો?
આજના યુગના છોકરાઓને હું એટલું જ કહેવા માગું છું, હું સોલંકી જયસુખલાલ ખોડાભાઈ, લોકશાહી ન્યૂઝ પત્રકાર તરીકે તંત્રી શ્રી જીતેન્દ્રગીરી ગોસ્વામીની સામે હું એટલું જ કહેવા માગું છું, આજના છોકરાઓને હું એટલો સંદેશ દેવા માગું છું કે જે સમય હતો એ સમય વહી ગયો. પહેલાંના સમયમાં જે હતા અને અત્યારના સમયમાં જમીન આસમાનનો ફેર છે. પણ અત્યારના સમયમાં, કળીકાળના સમયમાં, કળિયુગમાં જે મા બાપને જે હાંસવે ને છોકરા, એ જ છોકરા સુખી થાય. મા બાપને સુખી કરો તો જ તમે સુખી થાઓ. અને એવું તમે મા બાપને પ્રેમ ભાવ લાડ આપો અને એને આમ તોછું વર્તન નહીં કરવાનું, સારું એને સારું લાગે એવું, એનો જીવ નહીં બાળવાનો, બરાબર?
તો સરસ મજાની વાત ભાઈએ કરી.
અને એના આત્મા શાંતિ મળે, એને શાંતિ, એનું જે છે એ બધું આપણું જ છે. એને જે મહેનત કરી કાઢવી, મોટા કર્યા, લાડ લડાવ્યા, એના જેટલું આપણે ન કરી શકીએ. આપણા પ્રમાણમાં એટલી ફરજ આવે કે આપણે આપણી ફરજ પણ એને હાંસવી, એના દિલને રાજી કરી તો આપણે સુખી થશું.
બહુ સરસ મજાની પત્રકાર જયસુખ સોલંકીએ વાત કરી છે. આજના યુગના મિત્રો, મેં એવા છોકરાઓ જોયા છે કે માતા પિતાને એક ખૂણામાં બેઠું રહેવાનું. કારણ કે હું ખુદ આજ પત્રકારી લાઈનમાં મારે 25 વર્ષ થઈ ગયા છે. ગુનાહિતમાં આજ મારે 12 વર્ષ થયા છે. ગુનાહિત પ્રવૃત્તિઓમાં હું નેશનલ પ્રેસિડેન્ટ છું. બહુ કિસ્સા જોયા છે. વડીલોને બોલવાનું આવતું નથી. છોકરાઓ વડીલોને કહી દે, તમને શું ખબર પડે? છોકરા કરતા આજના અમુક બૈરા, બધા બૈરા નહીં, અમુક બૈરા પણ કહી દે છે કે તમે સાના મોના બેસો, તમને શું ખબર પડે? યાદ રાખજો મિત્રો, તમે બૈરા છો, તમારી ઘરે દીકરા છે, એમની વહુ આવવાની છે. આપણી કાઠિયાવાડની કહેવત છે, ઢીકો મારીને પાટું રાખ, પાટુની વાટ રાખો. ઢીકો મારીને પાટું રાખવાનું કહેવત છે. જેવું કર્મ કરો તમારે ફળ મળવું પડે. મિત્ર, તમે જો આજે વૃદ્ધોની દિશા બહુ ખરાબ છે અને કેવું થાય છે અમે તો બહુ જોયું છે. ખાસ આજ રવિવાર છે, આજે અમે ત્રણેય મેં વિચાર કર્યો કે મા બાપ વિશે વિડીયો બનાવવો છે કે મિત્ર, ભાઈ ધંધે વયો જાય, નોકરીએ વહી જાય, કામે વહી જાય, ત્યારે બૈરા વડીલો એના મા બાપ સાસુ સસરાને ઘસકાવતા હોય છે. ઘસકાવતા હોય એટલે નો શબ્દ બોલવાના બોલતા હોય અને મા બાપ એટલું સહન કરે છે કે મારા દીકરાને કેવું નથી, બેને ડખો થશે, આનું ઘર ભાંગી જશે. પણ યાદ રાખજો, તમે જુવાન રહેવાના નથી, તમે કાલ હવે વૃદ્ધ થવાના છે અને તમારે ભોગવવું પડશે. આપણી સાથે વાઇસ પ્રેસિડેન્ટ મહેશકુમાર. મહેશકુમાર, આની વિશે આપ શું કહેવા માંગો છો?
નમસ્તે. માતા પિતાનું ઋણ એક અમૂલ્ય ઋણ છે. અત્યારના મા બાપોને જે કંઈ અનાથ આશ્રમમાં મૂકવા જાય છે, એક શરમજનક કિસ્સાઓ આપણે જોઈએ છે. તો સૌથી પહેલું વહેલું દીકરાએ તો માતા પિતાના ઋણમાંથી એને મુક્ત થવાની જરૂર હોય છે. જે કંઈ જન્મ આપ્યો છે માએ અને બાપા આપણું ધ્યાન રાખે, તો એનું ઋણ ચૂકવવા માટે આપણે 7 જન્મ લઈએ તો પણ આપણે મા બાપનું ઋણ ચૂકવી શકતા નથી.
બીજું મારે એક પ્રશ્ન પૂછવો છે. આજના યુગના છોકરાઓ એવું કહી દે મા બાપને કે ભાઈ તમને શું ખબર પડે, આવનારી વહુ જે એની ઉંમર 20 વર્ષની હોય છે, બુઝુર્ગની ઉંમર 70 વર્ષની હોય છે, તો દીકરો અને વહુ કહી દે, ભાઈ તમને શું ખબર પડે, તમે સા નમૂના બેસો. તો ખરેખર શું વડીલો અને મા બાપને આવું કહેવાય ખરું? તમે તો ભૂદેવ છો, તમે તો વધારે મારા કરતાં તમને વધારે ખ્યાલ હોય.
ખરેખર અત્યારનો જે યુગ છે એની અંદર જે આ લોકો બોલે છે એ ખરેખર એને બોલાતું નથી. સૌથી પહેલાં વહેલાં તો એના મા બાપના જે સંસ્કારો છે એને સંસ્કાર નામનું પ્રાપ્ત થયેલું નથી. ગુરુ જ્ઞાન, માતા પિતાનું જ્ઞાન, એની છોકરમતની અંદર જે કંઈ કહેતો હોય તો એને ખબર નથી કે આપણે પણ એક મેરેજ થવાના છે અને આપણી પેઢીની અંદર પણ આ પ્રકારનું આપણે પ્રાપ્ત થશે કે નહીં થાય, એ તો આગળના એના જે દિવસો છે એની અંદર જ એને પ્રાપ્ત થતું હોય. જેવું કર્મ કરો એવું તમને ફલ પ્રાપ્ત થાય છે.
તો અમારા પત્રકાર જયસુખભાઈ, વિશેષમાં શું કહેવા માગો મા બાપ વિશે?
સોલંકી જયસુખલાલ ખોડાભાઈ સોલંકી, રામનગર ખારા, ઉના. જીતનગીરી ગોસ્વામી તંત્રનું એટલું કહેવા માગું છું, અત્યારના સમયમાં જે મા બાપ છે દીકરાને નાનાથી માંડીને મોટા કરે, વરાવે, પરણાવે, વહુ ઘરે આવે, એ સમય પછી પણ એની જે મિલકત હોય, મિલકતના હિસાબે ભાઈઓમાં ભાગલા પડે, કાઢવે, છતાં તો શાંતિથી રહી શકતા નથી. તો મા બાપને પણ છોકરાઓને એક સરખા રાખી, સાથ સહકાર આપી અને એને સપોર્ટ દઈ અને એને એવો વિચાર હોવો જોઈએ કે હું દીકરાને છે એ જ મારી મિલકત છે. હવે આપી દીધી, વેચી દીધી, તો પછી કાલવાળી જિંદગીમાં કાંઈ પણ થાય તો બાળકોને જે સાથે રાખીએ તો બાળકો પણ સપીને રહે, કાઢવે, અને ભાઈઓને પણ ભાગ પાડીને પણ બાપની આતરી કે માની આતરી દુભાવવાતી નથી, અને જે દુભાવે એ ક્યારેય સુખી થતો નથી. એના માટે
તો વિશેષમાં મિત્રો હું પણ વાત કરી, બહુ સરસ મજાની વાત જયસુખભાઈએ કરી. મિત્ર, હમણાં જે જયસુખભાઈએ વાત કરી, મિત્ર પહેલાં તો વૃદ્ધાશ્રમ આપણા સૌરાષ્ટ્રમાં વૃદ્ધાશ્રમ, ગુજરાતમાં વૃદ્ધાશ્રમ, એ વસ્તુ તો જો કે સારી છે. અમુક બિચારાને 3 ટાઈમ જમવા મળે, રહેવા મળે, આનંદથી રહી શકે એમ છે, પણ થોડુંક આપણા માટે ખોટી વસ્તુ કહેવાય. મિત્ર, ગરીબ માણા હું તમને બતાવું, જે મહેનત મજૂરી કરે છે, એના મા બાપ વૃદ્ધાશ્રમમાં તમે મને બતાવી દો. હા, છોકરા ન હોય, કોઈ કામી કેમ હોય તો અલગ, બાકી ગરીબ માણાના મા બાપ અત્યારે ઘરે છે. મિત્ર, એક પ્રશ્ન હમણાં આપણે આવ્યો હતો કે થોડીક એક મા બાપને થોડુંક ધ્યાન રાખવું પડે એમ છે. આ વિડીયો હું બનાવું, મા બાપ વડીલો ખાસ ધ્યાન રાખજો કે ભાઈ તમે હમણાં વાત કરી, મેં હમણાં વાત કરી ને કે ભાઈ માડી હમણાં એક ઇન્ટરવ્યુ અમે લેવા ગયા હતા જેતપુર ગામની અંદર, નામ નહીં આપું, એ આશ્રમનું નામ નહીં આપું, પણ એ માડી ઇન્ટરવ્યુ દેતા દેતા રોવા માંડ્યા. રોવા માંડ્યા એટલે આમ આમ કરવા માંડ્યા. મેં કેમેરો બંધ કરી દીધો. હું રાજકોટથી ત્યાં ઇન્ટરવ્યુ લેવા ગયો હતો, એટલે કેમેરો બંધ કર્યો એટલે મેં કીધું શું થયું માડી, કેમ રડ્યા તમે? મને રોવાઈ ગયું. હમણાં જેમ જયસુખ સોલંકીને રોવાઈ ગયું હતું એ મને રોવાઈ ગયું હતું કે આ માડી કેમ રોવે છે? એટલે માડીએ કીધું મને કે ભાઈ મારી વેદના હું તમને કહું. મેં કીધું કયો. પણ એ કે તમે અહીં કોઈને કહેતા નહીં, અહીંયા કે અમને હાચવે હારા. વૃદ્ધાશ્રમ વાળાને હું ધન્યવાદ આપું છું, બધા મા બાપને હાચવે, વૃદ્ધાશ્રમ વાળા હારા છે. પણ એ કે મને દુઃખ એ થયું કે મારી પાસે કેટલી પ્રોપર્ટી હતી, મારી પાસે પ્રોપર્ટી જાજી હતી. તમારા દાદાએ આને લગ્ન કરી દીધા, વરાવે પરણ્યા, ચારે ચારે દીકરાને લગ્ન કરી દીધા, ચારે દીકરાને ઘરે બારે કરી દીધા અને ચારે દીકરાને ધંધો કરી દીધો. મિત્રો હવે એ કે ચારે દીકરાના લગ્ન થયા, કમ્પ્લીટ થયું, પછી અમે વસલા દીકરા રહેતા. હવે વેસલા દીકરા રહેતા એટલે કાલ સવારે બધાને એમ થયું કે દાદાએ વેસલા દીકરાને બધું વધારે આપી દીધું. એ બાબતમાં થયું એટલે વેસલા દીકરા રાખતા ને હું વેસલા દીકરાને રાખતી બહુ એવું ને એ નિયમ છે ભાઈ મિત્ર, મા બાપ ભેગા જે છોકરા રહેતા હોય એને થોડું ઘણું તો વધારે મળે ને, એ ન્યાય છે કે આજે ચાર દીકરા હોય અને કદાચ ચોથા દીકરા ત્યાં ભેગા રહેતા હોય તો વધારે એને મળવું જોઈએ, એ તો હું માનું છું. પણ હવે થયું કેવું, પક્ષપાત થઈ ગયો હતો. પક્ષપાત એટલે ઘણા મા બાપની ભૂલ છે. તમારા સંતાનો હારે તમે પક્ષપાત કરો માં, બધા દીકરા તમારે સરખા છે. અરે મિત્ર, મેં ત્યાં સુધી જોયેલું છે કે દીકરા વારે પક્ષપાત, પણ દીકરાના છોકરા વારે પક્ષપાત કરે છે. તો થોડીક મા બાપની ભૂલ છે. તમારી સંપત્તિ છે એ બેસીને તમે કહો ભાઈ જો આ મારી સંપત્તિ છે, આ રીતનું છે, અને તમે અત્યારે એને આપોમાં કોઈ દીકરાને આપવાની જરૂર નથી કે ભાઈ મારા મર્યા પછી આ બધાનો એટલો ભાગ અને જે તમને સાથે રાખતા હોય એનો એટલો ભાગ, સાથે રાખીને વધારે ભાગ તો હોય ને. એટલે ખાસ આ વિડીયો બનાવવાનો હેતુ શું છે કે ભાઈ મા બાપ, અત્યારના મા બાપ પ્રોપર્ટી, તમારી પ્રોપર્ટી તમારી પાસે રાખો, તમને બુઢાપામાં કામ આવશે. આજના યુગના છોકરાઓનું કાંઈ નક્કી નથી. હું બધા છોકરાને કહેતો નથી, અમુક છોકરાઓ છે 30% કે જે મા બાપને પૂછ્યા સિવાય કામ કરતા નથી, હજી હોવુંથી ઊંચો અવાજ થતો નથી. એ ઘર સુખી હોય, એ ઘરનું ટૂંકમાં આવતો દી હોય. જે ઘરની અંદર મા બાપની ઇજ્જત થતી હોય એ ઘરનો દી આવતો હોય. જે ઘરની અંદર મા બાપની ઇજ્જત ન થતી હોય એ ઘરનું પતન હોય. ગમે એટલી તમે મહેનત કરો તમે આગળ આવવાના નથી. અને હવે આ સમયમાં થોડુંક મા બાપને સમજવાની જરૂર છે. મા બાપને શું કરાય, પ્રભુ ભજન કરાય. ઘણી બધી જગ્યાએ પ્રોબ્લેમ છે, ભાઈ મારી વહુ આમ કરે, મારી વહુ આમ કરે, મારી વહુ આ કરે. એ વહુ જે છે તમારી વહુ છે, તમને તમારી દીકરાની વહુ છે, તમે એનું ધ્યાન રાખો. જેમ તમે તમારી દીકરીનું ધ્યાન રાખો એમ તમારી વહુનું ધ્યાન રાખો, તમને ભવિષ્યમાં પ્રોબ્લેમ નહીં થાય. એક યાદ રાખવાનું, વહુ છે ને એ દીકરી બની જાય.
વહુ છે એ દીકરી બની જાય અને હાહુ છે ને એ વહુની એમ કે આ મારી દીકરી જ છે, તો ભવિષ્યમાં વાંધો નહીં આવે. પણ નહીં, એવું નથી થવાનું. જો એવું થાય તો વાંધો ન આવે. એટલે લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી, ખાસ તમે ધ્યાન રાખો, કારણ કે આ તમારું વાવેતર છે. તમે જેવું વાવશો એવું લણશો. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી, રાજકોટ.